નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજે એક નાની એવી વાત કહેવા માગું છું. ઘણા લોકો મને જે એપોઇન્ટમેન્ટ બુક કરવા માટે પોર્ટુગીઝ પાસપોર્ટ અને બીઆઈ બંનેની એપોઇન્ટમેન્ટ બુક કરવા માટે ફોન કરે છે. તો ઘણા લોકોની પાસપોર્ટ અને બીઆઈ ઓલરેડી છ મહિના પહેલાં, એક વર્ષ પહેલાં અથવા એક મહિના પહેલાં એક્સપાયર થઈ ગઈ હોય છે. તો બાકીના લોકો જેના એક્સપાયર થવાની છે તે લોકોને મારે વિનંતી છે કે સમયસર તમારા ડોક્યુમેન્ટ, પાસપોર્ટ, બીઆઈ વગેરે, ઓસીઆઈ જે કાંઈ હોય ડોક્યુમેન્ટ, તમારી પાસે ટ્રાવેલિંગ ડોક્યુમેન્ટ હોય તે ચેક કરવાની આદત રાખો. કારણ કે ઘણા બધા એવા કેસ બન્યા છે કે જેમાં ટિકિટ કપાવી લીધા પછી ખબર પડી કે પાસપોર્ટ એક્સપાયર થઈ ગઈ છે. અને મારો ખુદનો અનુભવ છે કે હું જ્યારે એરપોર્ટમાં હતો ત્યારે એક બાપ દીકરી બંને ત્યાં આવેલા હતા અને એમને સિક્યુરિટીવાળાએ કીધું કે તમારી પાસપોર્ટ ઓલરેડી એક્સપાયર થઈ ગઈ છે, તમે ટ્રાવેલ ન કરી શકો. તો આવી પણ ઘટનાઓ બનતી હોય છે કે ટિકિટ બુક કર્યા પછી ખબર પડે અને અમુક લોકો એરપોર્ટ સુધી પહોંચી જાય છે અને ત્યાં કાઉન્ટર પર ખબર પડે કે તમારી પાસપોર્ટ એક્સપાયર થઈ ગઈ છે. તો તમે થોડા વ્યસ્તતામાંથી પાંચ મિનિટનો સમય કાઢી તમારી ફાઇલ, ડોક્યુમેન્ટ જ્યાં મૂકેલા હોય તે એક વખત જરૂર ચેક કરી લેજો કે તે એક્સપાયર તો નથી થઈ ગયા ને અથવા થવાના નથી ને. તો એક્સપાયર થાય તે પહેલાં એપોઇન્ટમેન્ટ બુક કરી અને તેને રિન્યૂ કરાવો, કારણ કે એપોઇન્ટમેન્ટ મળવામાં પણ ઘણી વખત એક બે મહિના લાગી જાય છે, ત્રણ મહિના પણ લાગે છે અને ક્યારેક એક દિવસમાં અથવા અઠવાડિયાની અંદર પણ એપોઇન્ટમેન્ટ મળી જાય છે. પણ એપોઇન્ટમેન્ટ મળવાનો કોઈ ટાઈમ નક્કી નથી હોતો. તો ડોક્યુમેન્ટ સમયસર રિન્યૂ થઈ જાય એના માટે તમારે જાગૃત રહેવું પડશે. તો આ વીડિયો વધારે બધા લોકોને શેર કરો, જેથી બધાને ખબર પડે કે પોતાના ડોક્યુમેન્ટ ચેક કરી લે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં તમે જો જોતા હોય વીડિયો તો ફેસબુકને ફોલો કરો. આવી જ જાણકારી માટે મારા ચેનલ સાથે જોડાયેલા રહો. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.